નમસ્કાર સર્વ દર્શક મિત્રોને.
મિત્રો, એક વસ્તુ મારી પાસે હતી એ પણ હવે જવાની તૈયારીમાં છે, તો તમે કંઈક કયો કે શીખાય કંઈક મને મારા માટે તો રહેવા દઈએ. અને મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. એનું કારણ છે કે જિંદગીની કર્મભૂમિમાં મહેનત તો દરેક લોકોએ કરવી પડે, જેમ કે અમે લોકો કરી રહ્યા છીએ, પણ ભગવાન ખાલી રેખા આપે એમાં રંગ તો આપણે પૂરવા પડે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, તો આજે કઈ રેસીપી બનાવશે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો પૂછીએ એને. પારું, શું બનાવવાના છીએ આજે આપણે?
આજે આપણે શ્રાદ્ધમાં દરેકની ઘરે બનતું ખીર, પૂરી અને મસ્ત છાલુવાળા બટેટાનું શાક એકદમ ઝડપથી કઈ રીતે બને એ બતાવીશું.
દરેક લોકોના ઘરમાં આ વસ્તુ બનતી જ હોય છે શ્રાદ્ધમાં.
હમ
તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી.
સૌથી પહેલાં આપણે ખીર માટેના આ ઝીણા ચોખા આવે ને એ લીધા છે આપણે. આની ખીર બહુ સરસ થાય છે એટલા માટે આ ઝીણા ચોખા લેવાના છે ખીર માટે. આ અડધી વાટકી આપણે ચોખા લીધા છે, એને આપણે બે ત્રણ પાણીએ ધોઈ ને પંદર વીસ મિનિટ ચોખા પલળવા દેવાના છે. પહેલાં પહેલાં સૌથી પહેલાં ધોઈ લેશું પહેલાં ચોખાને. પાણી સરસ ચોખ્ખું થઈ ગયું છે. આમાં પાણી નાખીને આપણે પલળવા દેશું. ચોખાનો દાણો જેમ ફૂલે ને એમ ખીર સરસ થાય. ચાલો, આપણે ચોખા પલાળ્યા એને પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે પહેલાં છે ને ખીર માટે આ કાજુ, બદામ ને પિસ્તા એમાં એડ કરવાના છે. એ આમાં પહેલાં ફ્રાય કરી લેશું. ઘી મૂકી અને આપણે પહેલાં ફ્રાય કરી લેશું. તો આની કતરણ કરી લીધી છે આવી રીતના, સરસ મિક્સ થઈ જાય ખીરમાં. ચાલો, આપણું ગુલાબી થઈ ગયું છે અને કાઢી લેશું. હવે આપણે ફ્રાય થઈ ગયું છે ડ્રાયફ્રૂટ. આમાં આમાં આપણે પલાળેલા ચોખા છે ને એ આમાં જ એડ કરી દઈશું. અંદર એક ચમચી જેવું ઘી છે. ગેસ હાવ સ્લો જ રાખવાનો છે. હવે એમાં છે આપણે જે વાટકીથી ચોખાનું માપ કર્યું છે ને એ જ વાટકીથી આપણે દૂધ આમાં એડ કરી દઈશું. ત્રણ ગણું દૂધ લેવાનું છે. આ રીતે માપથી કરીએ ને ચોખા અને દૂધને તો સરસ એકદમ આપણી ખીર ઘટને થાય એકદમ ક્રીમી. હવે ગેસ આપણે છે ને મીડિયમ રાખવાનો છે, બહુ ફાસ્ટ નહીં, સાવ સ્લોય નહીં. ઢાંકણ બંધ કરી આપણે ત્રણ સીટી વગાડવાની છે.
બને ત્યાં સુધી મોટું કુકર જ લેવાનું ને?
હા, કુકર મોટું જ લેવાનું, એટલે દૂધ ઉભરાય નહીં, કારણ કે દૂધ ને ભાતને બે સાથે બફાશે, દૂધે આપણું ઉકળશે ને આપણે ચોખાઈ ચડી જશે, એટલે ખીર આપણી એકદમ સરસ થશે, ઘટ એકદમ.
હમ
આપણું કુકર ખીરનું થાય છે ને તો આપણે પૂરી માટેનો લોટ બાંધી લેશું, એટલે લોટને રેસ્ટ મળી જાય. આ બે વાટકી આ રોટલીનો ઝીણો લોટ ચારી લીધો છે ને એમાં અડધી વાટકી આ ભાખરીનો જાડો લોટ આવે ને એ આવશે, એટલે આપણી પૂરી સરસ ક્રિસ્પી થાય, તેલય ન રહે એટલા માટે. આ છે નમક સ્વાદ અનુસાર. આટલા લોટમાં આ એક મોટી ચમચી તેલ આવશે.
એક નાનકડો સવાલ કરું,
પેલા હમ
ભાખરીનો લોટ ન હોય તો એની અવેજીમાં શું કરવાનું?
તો તો રવો નાખી શકાય.
ઓકે.
રવો કે આ ઘઉંનો જાડો લોટ, બેમાંથી ગમે એ એડ કરી શકાય પૂરીના લોટમાં.
હમ
પહેલાં આપણે આ મોણ ને મીઠું પહેલાં મિક્સ કરી લેશું, પછી આપણે મીડિયમ લોટ બાંધવાનો છે પૂરીનો, ઢીલોય નહીં ને બહુ કઠણય નહીં, એવો પરોઠાનો હોય ને એવો. જો આવો લોટ બાંધવાનો છે આપણો. એમાં આટલું પોણો ગ્લાસ પાણી એડ કર્યું છે આટલો લોટ બાંધવામાં આપણે. હવે માથે એક ચમચી તેલ એડ કરીને આપણે લોટને ઢાંકીને આપણે સાઈડમાં રાખી દઈશું ને આપણે ખીર ચેક કરી લઈશું. હવે જો આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. હવે જો આપણા ભાત આવા ચડી ગયા છે. ચોખાનો દાણો કેટલો ફૂલી ગયો છે. હવે આપણે જે વાટકીથી ચોખા લીધા હતા ને, જેટલા ચોખા હતા ને એટલી જ ખાંડ આવશે આમાં. પાછું આપણે આપણે જેટલી થીક રાખવી હોય ને એ પ્રમાણે અત્યારે પાછું આપણે આ એટલી ખાંડ ના બે વાટકી દૂધ એડ કરી પાછું આપણે આને ઉકાળવા દેશું પાંચ મિનિટ, કારણ કે ખાંડ મેલ્ટ થશે એટલે એનુંય પાણી થશે. એટલે એક ઉફાણો આવશે, પાંચ મિનિટ થશે તો આપણી ખીર તૈયાર થઈ જશે. હવે આમાં આપણે આ એલચી પાવડર એક નાની ચમચી, આપણે આ ડ્રાયફ્રૂટ જે ફ્રાય કર્યું છે ને એ આમાં જ એડ કરી દેવાનું છે આપણે. જો પાંચ મિનિટ થઈ ગઈ. જો આપણી ખીર કેટલી ઘટ થઈ ગઈ. આ રીતે છે ને થોડાક ઉકળતું હોય ને એમાં જ આ રીતે થોડાક ચોખાના આ રીતે મેશ કરી નાખવાના અંદર, એકદમ સરસ આમ ક્રીમી ટેસ્ટ આવે. આ ચોખા અંદર મેલ્ટ થઈ જાય ને એટલે આવું પોળું ને જાડું વાસણ હોય ને તો કંઈ ટેન્શન ન રહે એમ. ચોખા ને દૂધ ને અંદર ઉકળતું હોય ને. સરસ આપણી ઠીક થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
હજી
What a moment.
ઠંડી થાય ને એમ હજી થોડીક થીક થઈ જાય એટલા માટે.
હમ ખીર જેમ ઠંડી થશે તેમ ઘટ થશે, એટલે મૂંઝાવું નહીં, એકદમ સરસ થઈ જશે.
પછી ને આઠ હમ આપણી ખીર ઠંડી થાય છે ને ત્યાં આપણે શાક બનાવી લેશું. છાલુવાળા બટેટા કરવાના છે એટલા માટે
ઓકે,
બટેટા આપણે સરસ ધોઈ લીધા છે. આ રીતે મોટા પીસ કરવાના છે.
એક ના બે.
હમ બહુ મોટું હોય તો ત્રણ, એટલે એક સરખા કરવા જોઈએ ગમે એ બટેટા હોય ને એના, નાના મોટા નહીં કરવાના. આ બટેટા આપણા સુધારાઈ ગયા છે, બે ત્રણ પાણી ઘસીને ધોઈ લેવાના છે આપણે પહેલાં. ચાલો આપણે હવે શાકનો વઘાર કરી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે તમાલપત્ર, આ છે જીરું, આ છે અડધી ચમચી હિંગ ને હળદર બે. હવે એમાં આપણે આ બટેટા જે પીસ કર્યા છે ને એ એડ કરી દઈશું. પેલા બે ત્રણ મિનિટ છે ને તેલમાં સરસ સાતડી લેવાના છે બટેટાને. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, આ અડધી ચમચી લાલ મરચું. લાલ મરચું છે ને પછી પાછું આપણે ઉપરથી એડ કરશું, અત્યારે બહુ બધું નહીં નાખી દેવાનું એટલે કલર ચેન્જ ન થાય શાકનો. તો આ નાનો ગ્લાસ છે એટલો પોણો ગ્લાસ પાણી આવશે આટલા શાકમાં. ગેસ આપણે મીડિયમ રાખ્યો છે ને આપણે આમાં ત્રણ સીટી વગાડવાની છે. તો આપણે પૂરીની તૈયારી કરી લેશું. આપણે શાકમાં સીટી વાગે ને ત્યાં વાગી ગઈ છે એટલે આપણું કુકર ઠરે છે. હવે તો આપણે પૂરી ઉતારી લેશું. આપણું તેલ છે ને જો આવું એકદમ ગરમ કરવાનું છે, બહુ પતલી નહીં સાવ જાડી ને એવી વણવાની છે પૂરી આપણી. જો આટલી થીક કરી રાખવાની. જો
ચાલો, એક પછી એક ખોલીને દડા.
હમ ગેસ પછી ધીમો ફાસ્ટ કરતું જવાનું, આપણે પૂરી ઉતારતા જઈએ ને એમ ખ્યાલ આવી જાય આપણને એમ.
આપણી પૂરી ઉતરી ગઈ છે. હવે આપણે આમાં મરચાં ફ્રાય કરી લેશું. મરચાંમાં કાપા પાડી દીધા છે. જો આપણું આમ કુકરે હવે ઠરી ગયું છે. જો આ રીતે બટેટું આમ ચેક કરી લેવાનું છે.
હમ
બટેટા ચડી ગયા છે. પાછું થોડુંક ગેસ ચાલુ કરીને આપણે શાકનો આપણે જરૂરિયાત હોય એ પ્રમાણે રસવામાં સેટ કરી લેવાનો છે. આપણું શાક હવે આ ઉકળી રહ્યું છે, એમાં આપણે આ તીખાસ માટે વધારે તીખું કરવું છે એટલા માટે મરચું આ છેલ્લે એડ કરવાનું છે. શાક આપણું રેડી થઈ ગયું છે. હવે કાઢી લેશું આપણે શાકને.
હમ ઓકે,
રેડી છે આપણા ખીર, પૂરી ને શાક, ભેગા તમારા મરચાં.
thank you very much. Lots of kheer. મિત્રો, જે ગરમા ગરમ પૂરી હોય અને એની સાથે આવી સરસ મજાની ખીર મળી જાય ને, અને એનો જે એક મેચિંગ થઈને જે ટેસ્ટ આવે ને, એનું કોઈ વર્ણન નથી હોતું. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઇક કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એનું કારણ છે કે આ બધું તમારા માટે છે. જેટલી અમે મહેનત કરશું એટલી તમે મહેનત કરજો, એટલે આપણે કિનારે પહોંચી જશું. અને હા, જાતા જાતા ભૂખ વગર ભોજનમાં અને લાગણી વગર સંબંધમાં મીઠાશ નથી હોતી. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.